આજનું બાળગીત એક નિસરણી, જેની અંદર તમારા જેવા નાના છોકરા હોય ને એની મમ્મીને એમ કે કે મોટી નિસરણી હોય તો હું ચાંદો પકડી આવું, હોડી હોય તો હું આખો દરિયો તરી આવું, અને મને મસ્ત મજાની નાની નાની પાંખો હોય તો હું આકાશમાં ઉડી. તો એવું એક બાળગીત છે એક નિસરણી. બધાએ મસ્ત મજાનો અભિનય કરવાનો છો ભાઈ. ચલો, એક નિસરણી આપો તો માં, એક નિસરણી આપો તો માં, ચાંદો પકડવાની કેવી મજા, ચાંદો પકડવાની કેવી મજા, નાની હોડી આપો તો માં, નાની હોડી આપો તો માં, દરિયો તરવાની કેવી મજા, દરિયો તરવાની કેવી મજા, દરિયો તરવાની કેવી મજા, નાની પાંખો આપો તો માં, નાની પાંખો આપો તો માં, ઉડી જવાની કેવી મજા, ઉડી જવાની કેવી મજા, એક નિસર નાની દરિયો તરવા, નાની પાંખ ઉડી જવાની, ઉડી જવાની.